નમસ્કાર, નેશન પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ધવલ પરમાર. સુરતમાં સત્યમ ગ્રુપ નામની કંપની ઊભી કરીને સ્કીમમાં નાણાંનું રોકાણ કરવા જણાવી 15 દિવસ બાદ સારા વળતર સાથે નાણાં ચૂકવી આપવાની લોભામણી લાલચ આપી ઠગાઈ કરનાર એક મહિલા સહિત ત્રણ આરોપીઓને ક્રાઇમ બ્રાન્ચે આણંદથી ઝડપી પાડી વધુ કાર્યવાહી હાથ ધરી છે. 1 જાન્યુઆરી 2022થી 27 ફેબ્રુઆરી 2023 દરમિયાન ભરત અમરેલિયા સત્યમ ગ્રુપ નામની કંપની ઊભી કરી હતી. આ કંપનીમાં સ્કીમમાં નાણાંનું રોકાણ કરવા જણાવી 15 દિવસ બાદ સારા વળતર સાથે નાણાં ચૂકવી આપવાની લોભામણી જાહેરાત કરી હતી. આરોપીઓએ પોતાના બેંકમાં પર્સનલ ખાતામાં રોકડ તેમજ ગૂગલ પેથી 29,15,000 લઈ ગુનો આચરી સુરત છોડીને નાસી ગયા હતા. બનાવ અંગે આરોપીઓ વિરુદ્ધ સુરતના સરથાણા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ હતી. સુરતના સરથાણા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ છેતરપિંડીના ગુનામાં છેલ્લા એક વર્ષથી આરોપીઓ વોન્ટેડ હતા. લોકસભાની ચૂંટણી અગાઉ આ નાસતા ફરતા આરોપીને ઝડપી પાડવા માટે પોલીસ દ્વારા ખાસ ટીમો બનાવવામાં આવી હતી. ત્યારે આરોપીઓ આણંદના ભાડાનું મકાન રાખીને રહેતા હોવાની સુરત ક્રાઇમ બ્રાન્ચને બાતમી મળી હતી, જે બાતમીના આધારે આણંદના વિદ્યાનગર ખાતેથી કૈલાસબેન કોઠિયા, અશોક કોઠિયા અને સંદીપ ચૌહાણને ઝડપી પાડવામાં આવ્યા હતા. Bureau report, Nation Plus News, Surat. સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.